જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભાઈ હવે વરી જવા માંડી છે સરવા. અને ભાઈ પવન નીકળો છે જોરદાર હો, ટાઈટ ઠંડી છે જોરદાર. જો આ પંખા હાવ ફૂલ એકદમ ફરે હાવ. અને ભાઈ જુવાર મકાઈ થઈ ગયા છે કમ્પ્લીટ, હવે નીકળી ગયા નામે જોરદાર. થોડીક ટાઈટના બે દિવસ થઈ ગયા મોરા, વાંધો નહીં આવે. અને આ બધા જાહે ભાઈ સરવા હજી. બળદ ઓલા બધા તો કેમ રાયડું દેતું હોય, એકાદ અહીંયા જ ભાઈ દોવા નહીં દીધું હોય એમ છે. દોવામાં પ્રોબ્લેમ આવ્યો હોય કંઈક પણ એને દોવા ના દે તો રાયડું દે, દોવો નહીં તો એ રાયડું દે, એવું બધું કામકાજ હોય ભાઈ. બાકી જો ઢીલું ને ભાઈ અહીંયા આડું કરેલું છે અને કોથરોય બાંધી દઈએ આપણે, એટલે વાંધો ના આવે ટાઈટનો. બાકી આ બધે બી આને બધાને વાંધો ના આવે ટાઈટનો, ત્યાં બહુ જાજો પવન એવો ના લાગે ખાસ અહીંયા, કેમ કે અહીં બધે બધું <coughs> ઓથાર રહ્યો એટલે વાંધો ના આવે. આ રાયડું દે છે એટલે કંઈક પણ પ્રોબ્લેમ હશે એને આજ દવા નહીં દીધું હોય કદાચ. અને હા ભાઈ આમાંથી કંઈ જાય નહીં હોય સરવા અત્યારે હવે, કેમ કે બધી વ્યાઈ ગયું છે, બધી અત્યારે દોવા દે છે. અને આપણે જવાનું છે ઓલી વાડી ડૂસો ભરવા જૂનો, જે આ નવો અને જૂનો બે મિક્સ કરીને ખવડાવીને તો સારો ખાઈ જાય છે, નકર નવો ખાલી ખાતી નથી ભેહું. એટલે જવાનું છે આપણે ટ્રેક્ટર લઈને, ટોલી લઈને ઓલી વાડી. અને અહીંયા છે ભાઈ માંડવી થોડી ઘણી ચોખ્ખી કરેલી ને એવું બધું ઝીણકા ટ્રેક્ટરમાં જોડવાની છે ટોલીને. આમાંથી ઉતારીને જોડશે એમાં. ભાઈ ગુંદરી પાછી પાઈ દીધી લાગે છે, નીકળી ગઈ ભાઈ જોરદાર હો. 15થી 20 દીમાં તો નામી ઊંચી એવડી થઈ જાય જોરદાર. અને અહીંયા ભાઈ આ જૂનો ડૂસો જો અહીં નાખ્યો હતો ને એ હજી ભરવા જાવો જોઈએ પાછો, કેમ કે જૂનો નવો બે મિક્સ કરીને ખવડાવીને ખાતર ચડાવવાનું જો લગભગ તો. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ.
ગિરનાર 4નો ઢગલો છે ભાઈ. અને કલોંજી થઈ ગઈ છે ભાઈ અહીંયા મોટી જોરદાર, નેદવા જેવડી થઈ ગઈ છે. કાંધાનું કામ થઈ ગયું અહીંયા થોડું ઘણું છે. ને હવે નેદવાનું ચાલુ કર્યું ભાઈ એક બે દિવસમાં. અરુણામાં આપણે વહેલા ઉપાડી લીધા હતા, હવે એક બે દિવસમાં ચાલુ કર્યું કલોંજીનું. અને ભાઈ ગિરનાર 4નો એવડો ઢગલો છે. અંદાજમાં કરી દેજો, કોમેન્ટમાં કરી દેજો અંદાજ કેટલીક થાય. કલોંજી ભાઈ અહીંયા છે ને થોડીક શેકલાઈ જ્યાં પારી વારી હાર થોડાકમાં કાપી ગયા છે. પારી પારીની બાજુની હાયરું ઘણી કાપી ગયા છે અહીંયા. અહીંયા થોડાક હેરાન કર્યા સકલાઈ. અને ખડની ભાઈ વાત કરી તો આવા છે ક્યાંક ક્યાંક રાવે રાવે થોડું ઘણું, બહુ તો નથી વાંધો. અને ભાઈ વાતાવરણ જ સાવ થઈ ગયું છે ધુમ્મસ જેવું હાવ, અટાણે જર્સી પહેરવી પડે એવું વાતાવરણ છે. ટાઈટ છે અત્યારે થોડી ઘણી. ના ભાઈ કલોંજી ભાઈ લગભગ મહિનાની માથે જેવું થઈ ગયું અને કોઈ પણ જાતની રોગ કે કંઈ એવું છે નહીં હજી તો. હવે ભાઈ આ દાંડી ચડવાનું ચાલુ કરીએ. હજી પાછી મહિનો થાય ને ત્યાં કંઈક આમાં જોરદાર દેખાય બાયણે, ત્યાં સુધી તો નહીં બહુ દેખાય હજી, કેમ કે ભાઈ વધે ધીરે ધીરે જ, બહુ વધે નહીં, જોરદાર હાવ ના વધે. અને અહીંયા ભાઈ થોડુંક શેકલાવનું ત્રાસ હતો, તો ત્યાં આમાં બહુ કંઈ ખબર ના પડે, વાંધો નથી એવો ખાસ કંઈ. બાકી નીકળી ગઈ જોરદાર બધી. અને આપણે ભાઈ આને ચાર પાણી પાઈ દીધા અને એકવાર ઉરિયા આપી દીધું, આસું આસું બહુ નહીં, થોડું થોડું નાખ્યું હતું એટલે એકદમ જોરદાર નીકળી જાય. નેદવાની વાત કરી તો ભાઈ નેદતા તો બહુ વાર નહીં લાગે, બહુ છે નહીં આજ વખતે ખડ, ક્યાંક ક્યાંક છે રાવે રાવે થોડું થોડું, બહુ નથી. બાકી ભાઈ માંડવી બાંડવી ઢગલા બધા થઈ ગયા ચોખ્ખા બધા. આપણે ભાઈ આજે એની કાંધાનું કામ પૂરું થઈ જાય અને માંડવીના ઢગલાનું પછી આ નેદી બધું નેદાઈ જાય, પછી માંડવીના ઢગલાનું કામ ચાલુ કરવાનું છે. બાકી ઓલું ખેતર નીચે પાઈ દીધું છે, આજે પાયું છે, હજી એકાદ દિવસની હજી વાર લાગશે નેદવાની. જો ભાઈ ક્યારો અમુક ક્યારો હોય ને વધારે ઘાટો હોય જોરદાર નીકળી ગયો છે. બસ બાકી મળીએ આગળ, વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો. વટાણા બટાણા ભાઈ થઈ ગયા જોરદાર હો. વટાણા વાવેલા છે આમાં. આ છે ભાઈ આપણા ઝાડવા.
બધા છે ભાઈ, નવ આંબા, ત્રણ લીંબુડી, એક બીજોરા. બીજોરા એટલે મોટા લીંબુ જેવેલા. થોર પીડ્યો હેઠે ભાઈ, કોઈને જોતા હોય લઈ જાજો. પાકી ગયા ફૂલ. જોરદાર લીંબુ થઈ ગયા છે. મોટા મોટા જ છે હો ભાઈ બધા આમાં. જો મોસંબી જેવા, સંતરા મોસંબી શું કહેવાય એવું છે. અહીંયા એક છે જોરદાર મોટું બધું. એવા આમાં મલક રખડે ભાઈ નીચે જોજે. અને આ ભાઈ આપણો છે ગિરનારનો ઢગલો ને કલોંજી થઈ ગઈ છે ભાઈ જોરદાર. હવે નેદવાનું કાલથી ચાલુ થઈ જાય કામકાજ. અને અહીંયા છે ભાઈ માંડવી આપણી ગિરનાર 4. કાંધાનું કામ પૂરું કરીને ભાઈ હું ભાઈ નવો ડૂસો બહુ હજી ખાતી નથી, એના હાટું જૂનો ડૂસો અહીં જે મકાનમાં પડ્યો હતો એ કાઢી નહીં. અહીંયા કામ થઈ ગયું પૂરું કાંધાનું. ટ્રેક્ટર લગાડી દીધું છે, હવે ભરવાનું છે ડૂસો. એકાદા બે ફેરા જ નાખી દીધા, એટલો કર્યો. હવે આ ભરીને લઈ જવાનો છે. વા એ બહુ નબળો રહે એ નાખી દે હું ખાતર ભેગો. ખાતર થઈ જાય, બે થઈ જાય. 5-7 ભારી છે અહીંયા. બાકી ડૂસો કાઢી કાઢીને ભાઈ રૂમ ભર્યો હતો આખો, 2-3 ફેરા કર્યા, થકવી દીધા એ ડૂસો. કેમ કે જૂનો ડૂસો રહ્યો ને ખ્યાળ ઉડે જોરદાર, શરદી થઈ જાય એવો. મકાનની હાલત બગાડી નાખી એવા કરી નાખ્યા. બાકી પછી આ હળલ જેવો વધીએ ને એને લઈ જાઉં આ ભેહું જ્યાં રખડે ત્યાં ખાતર કરવા. અહીંયા થોડોક નીકળીએ બસ. બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.